નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું એક ઓર્ગેનિક દવા આવે છે જેનું નામ R95 છે, જે આ ફૂગનાશક છે. ફૂગની ગમે એવી હોય બીમારી તો એનાથી વહી જાય છે. તો એના વિશે વાત કરીશું. આખો વિડીયો જોવા નમ્ર વિનંતી. મિત્રો, જો આ R95 દવા આવે છે, જેને તમે ટપકથી આપી શકો, ડ્રેન્ચિંગ કરીને આપી શકો ને છંટકાવમાં આપી શકો. આ ફૂગનાશક દવા છે. જે મિત્રો આ ઉગાવાનું જે પ્રશ્ન હોય, ઓછો ઉગાવો થતો હોય તો આ પહેલું પાણી વખતે આને આપી દો તો આનાથી જોરદાર ઉગાવો થાય. જે અંકુર કોટો કહીએ એ સ્પીડથી નીકળે અને એનું જોરદાર રિઝલ્ટ મળે છે આ દવાનું. મિત્રો, આ દવાનો ઉપયોગ ગમે એ પાકમાં કર્યો હોય એની ક્વોલિટી આખી અલગ જ થઈ જાય. આ દવાનું રિઝલ્ટ છે જોરદાર. મિત્રો, અમે આ દવાનો ઉપયોગ 2-3 વર્ષથી કરીએ છીએ. જોઈ શકો આવી રીતના એને ડ્રમમાં નાખી દેવાનું. અમે ટપક દ્વારા આપીએ છીએ અને ફૂલ હલાવવાનું, જેથી કરીને ઓગળી જાય. પાણીનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું ને 20-25 મિનિટ લગી તો રહેવા દેવાનું, એટલે આને ઓગળતા થોડીક વાર લાગે છે. જોઈ શકો આવી રીતના. મિત્રો, આને કઈ રીતના જમીનમાં આપવું તો છંટકાવ માટે 15 ગ્રામ લેવાનું અને 15 લીટરનો જે આપણો પંપ આવે એ, અને એને 2થી 3 મિનિટ લગી ભર્યું રહેવા દેવાનું અને પછી હલાવવાનું, પછી એનો છંટકાવ કરવાનો. આ છંટકાવ 20 દીએ અને 20 દીએ કરવાનો, એટલે આનું જોરદાર રિઝલ્ટ મળે. ને જમીનમાં જે ટપકથી આપીએ કે ડ્રેન્ચિંગ કરીને આપીએ તો એના માટે 400થી 500 ગ્રામ પ્રતિ એકર, એકડે 2.5 વીઘાએ આપણે આપવાનું. તો આ રીતના R95ને આપવાનું જમીનની અંદર. ને મિત્રો, આનું મૂળ એક કામ એ છે કે જે જમીનના પાળિયા હોય ને એની પાળિયાની ફૂટો અંદર વધારે કરાવે, એટલે આપણું છોડને જે પોષક તત્વો જોતા હોય એ કાયદેસર મળી રહે. જો થડ જ નબળું હોય તો પછી ઝાડ કઈ રીતના થાય, એટલે આ થડને જ મજબૂત કરવાનું કામ કરે છે. અને આમાં જેમ બને એમ પાણીનો ચોખ્ખો ઉપયોગ કરવાનો, જે ચોખ્ખું પાણી હોય એ જ. જોઈ શકો આવી રીતના વેન્ચુરી દ્વારા અમે આપીએ છીએ. આ રીતના ફિલ્ટર ડબલ કદાચ લગાવવા પડે, જેમ કે આનું ઓગળતા વાર લાગે છે એટલે. જોઈ શકો આ ટપકમાં કઈ રીતના ચડે છે અંદર.
આ ઓર્ગેનિક પ્રોડક્ટ છે, એટલે કે આમાં કેમિકલ કે આવતું નથી. તો મિત્રો, તમારે ઓર્ડર દેવો હોય તો આ કોમેન્ટની અંદર આની જીમેલ આઈડી અને કોન્ટેક નંબર છે, એમાં ફોન કરીને પૂછી શકો. તો મિત્રો, આ હતી જે R 95 organic દવાની માહિતી. અને જો ગાય આધારિત ખેતીની માહિતી અને ઓર્ગેનિક કોઈ પણ સારી પ્રોડક્ટની માહિતી માટે આ અમારી યુટ્યુબ ચેનલની લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો ને કોમેન્ટની અંદર જય ગૌ માતા લખજો. ધન્યવાદ. જય ગૌ માતા.